તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો તમે બધા? મજામાં જશો? તમારું હાર્દિક સ્વાગત છે મારા વ્લોગમાં. અત્યારે અમે Vlog ચાલુ કર્યો છે ચરખા ગામથી. અમારું ગામ છે ચરખા, એટલે અમે અહીંથી જવાના છે Madhda સોનલ Dham. એટલે વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો, વ્લોગમાં બહુ મજા આવવાની. મિત્રો, અત્યારે અમે નીકળી ગયા છે ચરખાથી Madhda તરફ. જો ભાઈ, એક આ ભાઈ આવે છે, એક હરી, એક આ પારસ. આપણે પહોંચી. હવે તમને વચમાં મળવી ક્યાંક ઊભા રહેવી તો, નકર ડાયરેક્ટ Madhda. ઊભા રહી ગયા છે. ઓલો જો અંદર બેસી ગયો. આપણે ત્યાં ઊભા છે ભાઈ. જલ્દીથી ગેસ પૂર લઈ હવે. તો મિત્રો, રાત પડી ગઈ છે અત્યારે. અત્યારે અમે ગોંડલ પૂગ્યા છે. જો તમે, ત્યાં નેટવર્કનો બહુ પ્રોબ્લેમ પર છે. પણ Madhda જો તમે, ફૂલ અંધારું છે મિત્રો. અને આપણે આ બેઠા છે. માવો આપણે આ ભાઈને દેવાનો છે. ઓકે, હાલો. તો મિત્રો, અત્યારે હવે અમે Sonal Dham Madhda, તે આપણે જાજા દૂર નથી, હવે 9 કિલોમીટર રહ્યું છે. તમે જોઈ શકો છો રોડ. ને આ ભાઈ ગીત ગાતા આવે છે એટલે કે
બીજ બાળીને બધા ટોકી ઉઠા મોરલા. એ હાલો હાલો માનવીઓ મઢડાના ટીંબે, ન્યા કોન બાઈ હામી આવે રે.
એમ નહીં. ને હોન ભાઈ હામી હાલે રે. આ જ ગીત બનાવ્યું છો ભાઈ, આજ રોડ ઉપર બનાવ્યું છે ગીત Madhda વાળું હોનભાઈ માનું. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વ્લોગમાં બહુ મજા આવવાની છે ને ભાઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે સોનલમાનું મંદિર. જ્યાં આ છે બનુમાની સમાધિ ને ભાઈ, તમે દર્શન કરી શકો છો. જોવો, કોમેન્ટમાં જય બનુમાં લખી નાખજો, જય સોનલમાં લખી નાખજો. જોવો તમે.
હાથ નીચે.
ભાઈ ફોટા પાડે. આ છે સોનલમાનું મંદિર, દેખાડું તમને કંપની હજી. આ સોનલમાનું મંદિર, આવડું મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો સોનલમાની મૂર્તિ. કોમેન્ટમાં જય સોનલમાં લખી નાખજો. જો વિડીયોમાં દર્શન કરી લ્યો. તમે Madhda ન આવ્યા હોય તો Sonalbijમાં કે એમનામ પણ જો ક્યાં ફોટા પાડવા છે? આ એ પણ સોનલમાંનો ફોટો છે. પૂજન Sonal આઈમાં
પૂજ્ય.
પૂજ્ય ફોટો પાડ લો મિત્રો. હવે અલ્પેશ મામા,
એટલે મને રહેતો ખરો ઘડીક ખાટલો કયો છે આજ છે એ જોઉં છું.
એ શું છે? મોજડી? આ છે સોનલમાની મોજડી મિત્રો. આ ખાટલો ને આનો કે
આ સોનબાઈમાનો ખાટલો છે, આ મોજડી છે, આ એમનો આ નીચે જે રહ્યું ને ખુરશી ને બધું Sonal માનું જ છે.
આ બધું. જો હવે
તો એટલે પારસ કેમ પાટોત્સવ આજ ફેર આમ કે એમ આ તો જે ફરજો છે, રાઈટ? હા, મોટું આયોજન છે એ છે કઈ જગ્યાએ હાલ તો ગોતી ઓલી સાઈડ છે 100% તો.
કઈ બાજુ?
ક્યાં?
તો મિત્રો આપણે આ શ્રીફળ વધારી નાખી. આ ફોલી નાખો ચશ્મા પેલા. ઓલાનું નામ શું છે? દાનભાજી. હું
દાનભા.
દાનભા પણ આમ સામે બેઠા છે. આપણે શ્રીફળ ફોલી નાખી, પછી વધારી નાખી. Madhda તો Madhda છો ભાઈ, તમે જોવો ખાલી આખું મંદિર જોવો. જે આવકમાં છે બધા માણસો. બીજો દી છે ને Sonal બીજ કાલ હતી Sonal બીજ ને આજ છે બીજો દી. આ નાળિયેર તો ફોલી દો મને. હા, મને નહીં ફાવે આમાં.
ઊભું નાળિયેર ફાટ્યું બોલ.
એ Sonal માં.
મારા મનમાં જ એવું આવ્યું, મેં કીધું ઊભું નાળિયેર ફાટે તો સમજો.
ભાઈ ભાઈ લ્યો હાલો.
જય મઢડાવાળી.
હાલો મારું નાળિયેર જલ્દી ફોલ નાખો, હું પણ ચડાવી દઉં નાળિયેર. હાલો મિત્રો, નાળિયેર વધારે આવી ગયું છે, પણ હું પણ ફોલ નાખું પછી આપણો સીન લઈ લેવી.
માર જોરથી.
જય Sonal માં. તો મિત્રો આપણે Madhda તાપ કરવી છે ઘડીક. હા ભાઈ જો, હા ભાઈ પણ તાપ કરે છે. ઓલા બે નીકળી ગયા આગા જો. હાલ હાલ હાલો ભાઈ. ઓલા બે તો વ્યા ગયા. લાઈટ લબક ઝબક થાય છે. આમ કઈ બધા છે? 10% ચાર્જિંગ રહ્યું ભાઈ. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે, હવે અમે જઈએ છીએ ઘરે. Vlog કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. ચેનલમાં નહીં તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય સોનલમાં લખી નાખજો અને બનુમાં લખી નાખજો કોમેન્ટમાં. જય માતાજી.